21મી સદીમાં ભારત આધુનિકતા અને સુખ સમૃદ્ધિ સાથે વિશ્વના ફલક પર આગળ વધી રહ્યું છે, ત્યારે આવા આધુનિક યુગના આધુનિક સમાજની એક વિકટ અને સળગતી સમસ્યા ઊભી થઈ છે અને એ છે નશાકારક ઔષધો અને નશીલા પદાર્થોનો દુરુપયોગ. નશાકારક દ્રવ્યોમાં કેનાબીસ ઇન્ડિકા નામના છોડમાંથી બનતા ભાંગ, ચરસ, ગાંજો, ઓપિયોઇડ પ્રકારના અફીણના છોડમાંથી બનતા morphine, heroin, brown sugar, codeine જેવા પદાર્થોનો સમાવેશ થાય છે. તે સિવાય દારૂ, કેફિન, કોકેઇન, એમડી ડ્રગ્સ જેવા અન્ય નશાકારક દ્રવ્યો અને પદાર્થોનો દુરુપયોગ વ્યક્તિને શારીરિક, માનસિક, પારિવારિક, આર્થિક તેમજ સામાજિક નુકસાન કરતા હોય છે. સામાન્ય રીતે નશાકારક દ્રવ્યના સેવન પાછળ વ્યક્તિ વધારે સમય બગાડે છે અને અગત્યની પ્રવૃત્તિઓ, કામ ધંધો અને સામાજિક પ્રવૃત્તિઓ છોડી દે છે. આ બધી આડઅસરોની જાણ હોવા છતાં પણ વ્યક્તિ નશાકારક દ્રવ્ય લેવાનું ચાલુ જ રાખે છે. નશાકારક દ્રવ્યના વ્યસનથી થતા નુકસાન. શારીરિક નુકસાન. નશાકારક દ્રવ્યના વ્યસનથી શરીરની રોગ પ્રતિકારક શક્તિ ઘટી જાય છે અને શરીર વિવિધ રોગોનું ઘર બને છે. માનસિક નુકસાન. નશાકારક દ્રવ્યોના વ્યસનથી વ્યક્તિમાં માનસિક બીમારીઓ જેવી કે માથું દુખવું, હતાશા, નિરાશા, અકારણ ગુસ્સો, તણાવ, બેભાન થવું વગેરે જોવા મળે છે. આર્થિક નુકસાન. નશાકારક દ્રવ્યોના વ્યસનને કારણે વ્યક્તિ આર્થિક રીતે પડી ભાંગે છે, જેના કારણે પરિવાર પણ આર્થિક રીતે પાયમાલ થાય છે. સામાજિક નુકસાન. નશાકારક દ્રવ્યોના વ્યસનને કારણે વ્યક્તિ સામાજિક જવાબદારી નિભાવવામાં નબળો પુરવાર થાય છે, જેને કારણે કુટુંબને તિરસ્કારનો ભોગ બનવું પડે છે. કૌટુંબિક નુકસાન. વ્યસનની ખરાબ આદતોને કારણે કૌટુંબિક તકલીફો ઊભી થાય છે અને કુટુંબમાં વિખવાદ થતા પરિવાર વેરવિખેર થઈ જાય છે. નશાકારક દ્રવ્યોના સેવન કરનાર વ્યક્તિને કઈ રીતે ઓળખવો? વર્તમાન સમયમાં વધી રહેલા નશીલા દ્રવ્યોનું વ્યસન સમાજ માટે સૌથી મોટી ચિંતાનો વિષય બનેલ છે. આથી સમયસર આવા વ્યસન કરતા વ્યક્તિઓને ઓળખવા જરૂરી છે. કેફી દ્રવ્યના સેવનના કારણે વધુ પૈસાની માગણી કે વધુ ખર્ચ કરવામાં આવે. કેફી પદાર્થ લેનાર વ્યક્તિમાં એકલતા વધારે જોવા મળે છે અને લોકોને હળવા મળવાનું ઓછું કરે. વ્યસનના લીધે વ્યક્તિ પોતાની રોજબરોજની દૈનિક ક્રિયાઓમાં વિલંબ કરે અથવા ટાળે. વ્યસનના લીધે વ્યક્તિ સ્કૂલ, કોલેજ, વ્યવસાય કે નોકરીમાં વારંવાર ગેરહાજર રહે. વ્યસનના લીધે વ્યક્તિ ઘરે મોડા આવવું, લાંબા સમય સુધી રૂમમાં ભરાઈ રહેવું જેવી આદતના શિકાર બને. વ્યસનના લીધે વ્યક્તિ કૌટુંબિક કે સામાજિક જવાબદારીઓમાંથી ભાગે છે.
ભારતમાં આ સમસ્યાના નિવારણ માટે કેન્દ્ર સરકારે નશાકારક ઔષધોના દુરુપયોગને અટકાવવા અને નશાકારક દ્રવ્યોની માંગ ઘટાડવા માટે સામાજિક ન્યાય અને અધિકારીતા મંત્રાલય દ્વારા બહુપક્ષીય વ્યૂહરચના સાથે National Action Plan for Drug Demand Reduction એટલે કે NAPDDR વર્ષ 2018થી 2025 માટે તૈયાર કરેલ છે. NAPDDR યોજના અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા નશાકારક પદાર્થોના દુરુપયોગને અટકાવવા, નશાકારક દ્રવ્યોની માંગને ઘટાડવા અને વ્યસન મુક્તિ માટે medication, detoxification, substitution, motivation, psychotherapy અને પુનઃવસન જેવી કામગીરી અને સારવાર કરવામાં આવે છે. જેમાં ભારત અને ગુજરાત સરકારના જુદા જુદા વિભાગો અને સ્વૈચ્છિક સંસ્થાનો સહયોગ લઈ દેશમાં નશાકારક ઔષધોના દુરુપયોગને ઘટાડવા પ્રયત્નશીલ છે.
નશામુક્ત ભારત અંતર્ગત કામગીરી સિવાય બી સમાજ સુરક્ષા ખાતા, ગુજરાત સરકાર અને ભારત સરકારના સહયોગથી NADDPRની 100% ગ્રાન્ટવાળી વ્યસન મુક્તિ હોસ્પિટલો ચલાવે છે. તેની અંદર પેશન્ટને દાખલ કરી અને 21થી 30 દિવસ સુધી ટ્રીટમેન્ટ આપી અને એને નશામુક્તિ મુક્ત બનાવવામાં આવે છે. આ સિવાય જો કોઈ જે મજૂરી વર્ગ છે કે દરરોજનું કમાઈને દરરોજનું ખાવાવાળા છે, એ લોકો માટે બી ભારત સરકારે છેલ્લા 3 વર્ષથી એક નવો પ્રોજેક્ટ મૂકેલો છે અને એમાં ગુજરાત સરકારનો બી, સમાજ સુરક્ષા ખાતાનો બી સહયોગ છે. એને ODIC એટલે કે આઉટરીચ ડ્રોપિંગ સેન્ટર કહેવામાં આવે છે, કે જેમાં પેશન્ટને દાખલ કરવામાં નથી આવતો, પણ રોજે રોજ એને OPD base ઉપર દવા આપી અને વ્યસનમુક્તથી મુક્ત બનાવવામાં આવે છે.
બાળકો, યુવાનો, મહિલાઓમાં નિવારણ શિક્ષણ અને જાગૃતિ તાલીમ, શિક્ષણ, વ્યસન મુક્તિ અને પુનર્વસન માટે સેવાઓ પૂરી પાડવા માટે નશામુક્ત ભારત અભિયાનના માધ્યમથી અનેક પગલાં લેવામાં આવેલ છે. ગુજરાત રાજ્યમાં નશાકારક દ્રવ્યોના વ્યસનની સારવાર આપવા IRCA, ODIC, ATF જેવા કેન્દ્ર અમદાવાદ, રાજકોટ, સુરત, ખેડા અને બનાસકાંઠા એમ કુલ 7 જિલ્લામાં શરૂઆત કરેલ છે. પીડિત વ્યક્તિની સારવાર જિલ્લાની સરકારી માનસિક હોસ્પિટલ દ્વારા વ્યસન મુક્તિ કેન્દ્ર ખાતે કરવામાં આવે છે.
2009માં પહેલી વખત મેં દારૂનું સેવન કર્યું હતું, ત્યારે એવો કોઈ મનમાં વિચાર નહોતો કે હું એક દારૂડિયો બનીશ. પછી મેં એક સાયકેટ્રિક કન્સલ્ટન્ટ જોડે હું ગયો. એમને મને અહીંયા આ જે સેન્ટર છે નયા જીવન નશા મુક્તિ જે કેન્દ્ર છે, મને એમનો અહીંયા કોન્ટેક આપ્યો અને હું અહીંયા રહ્યો. પ્રોપર કાઉન્સેલિંગ મારું થયું, બહુ સપોર્ટ સારો મળ્યો મને અહીંયા કને, મને પ્રોપર ટ્રીટમેન્ટ મળી, ખબર પડી અને મારો દારૂ બંધ થઈ ગયો.
વ્યસનથી પીડિત વ્યક્તિ અને તેના પરિવાર માટે વ્યસન મુક્તિ કેન્દ્ર અંગે સલાહ કે પરામર્શ માટે હેલ્પલાઇન નંબર 14446 ચાલુ કરવામાં આવેલ છે. આ ઉપરાંત ગુજરાતમાં વિશેષ જાણકારી અને માહિતી માટે જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીશ્રીનો સંપર્ક કરવો. આવો આપણે સૌ મળીને નશા મુક્ત ભારત અભિયાન અંતર્ગત ભારત અને ગુજરાતને વ્યસનમુક્ત બનાવીએ.